જૂનાગઢમાં હવામાં ફાયરિંગનો વિડીયો વાયરલ થયો છે રામકટારા નામના શખ્સે હવામાં ફાયરિંગ કર્યું પોલીસે રામ કટરા બે શખ્સો સામે પણ ફરિયાદ નોંધી છે અમદાવાદની મહત્વના સમાચાર અમદાવાદમાં ઓનર ક્લિંગની ઘટના સામે આવી છે પિતાએ પુત્રીની ક્રૂરતાથી હત્યા કરી નાખી ઓગણીસ વર્ષીય યુવતીના પ્રેમ સંબંધની જાણ થતા પિતા અને પિતરાય ભાઈએ યુવતીની હત્યા કરી નાખી કણભા પોલીસે હત્યા કરનાર સગા પિતા અને ભાઈની ધરપકડ કરી છે યુવતીનો ગામમાં રહેતા એક યુવક સાથે પ્રેમ સંબંધ હતો પ્રેમ સંબંધની જાણ પિતાને થઈ જતા હત્યાનું કાવતરું ઘડ્યું હત્યા કરી બનાવની પોલીસને જાણ પણ કરી હતી કણભા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે

અવારનવાર સિંહ આવે છે જેથી સ્થાનિકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે અગાઉ દસ સપ્ટેમ્બરે સિંહની લટાર કેમેરામાં કેદ થઈ હતી અને હવે એકવીસ સપ્ટેમ્બરે પણ ત્રાકોડા ગામે સિંહ જોવા મળ્યા છે અને બે વાછળીનો શિકાર કર્યો હોય તેવું સામે આવ્યું છે સુરતના ઉદ્દા વિસ્તારમાં વિચિત્ર ઘટના બની છે પતરાના મકાન પર ચડેલી ગાય પરિવાર પર પડી પતરું તૂટી જતાં ગાય પરિવાર પર પડી પરિવારના ત્રણ સભ્યોને ગંભીર ઇજાઓ પહોંચી છે પતરાના મકાન પર ચડેલી ગાય જોઈ શકાય છે પતરું તૂટી જતાં ગાય પરિવાર પર પડી હતી પરિવારને ઈજાઓ પહોંચી છે પરિવારને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે પંખાને પણ નુકસાન પહોંચ્યું છે પતરું તૂટી જતાં ગાય સીધી પરિવાર પર પડી હતી સુરતમાં ડીડીઓ સહિતના અધિકારીઓને લાભ થઈ રહ્યો છે લાઇટ હટાવવા આદેશ કરાયો છે વાહન વ્યવહાર કમિશનર દ્વારા આ સૂચના આપવામાં આવી શહેરના આરટીઆઈ એક્ટિવિસ્ટ અને જાગૃત નાગરિક સંજય ઇઝાવા અને હિતેશ જાસોલિયા દ્વારા ફરિયાદ કરાઈ હતી કેન્દ્ર અને રાજ્ય સરકારની લાઇટ અને બ્લુ ફ્લેશ લાઇટ હટાવવા આદેશ કરાયો જાગૃત નાગરિકોએ પોલીસ કમિશનરથી લઈ મુખ્યમંત્રી સુધી કરાયેલી ફરિયાદ બાદ આદેશ અપાયા ડીડીઓ ડેપ્યુટી કલેક્ટર અને ડીએસઓ સહિત જિલ્લા ચૂંટણી અધિકારીને બ્લુ અને લાલ ફ્લેશ લાઇટ હટાવવા સૂચના અપાઈ સંબંધિત લાઇટ અંગેની સ્પષ્ટતા કરાતું નોટિફિકેશન પણ બહાર પડાયું તાપી જિલ્લાના વ્યારાના આધાર કાર્ડ કેન્દ્રો પર આવતા અજદારો પરેશાન થયા છે તાપી જિલ્લામાં આધાર કેન્દ્રો પર ખાસ કરી એકથી પાંચ વર્ષના બાળકોની આધાર નોંધણી અને આધાર સુધારણાની કામગીરીમાં ઓપરેટરો દ્વારા સચોટ ડોક્યુમેન્ટ લેવામાં આવે છે તેમ છતાં કેન્દ્રની સાઇટ પર મોટા ભાગની અરજીઓ રિજેક્ટ કરી દેવાનો આક્ષેપ અરજદારો દ્વારા કરવામાં આવ્યો છે દૂર દૂરથી આવતા અરજદારોને વારંવાર ધક્કા ખાવા માટે મુશ્કેલી પડી રહી છે ધક્કા ખાવા પડી રહ્યા છે આધાર સુધારણાની કામગીરીમાં સતત ધંધિયા થતા આ અરજદારો મુશ્કેલીમાં મુકાયા છે બીજી તરફ આધાર નોંધણી માટેની અરજીઓમાં મોટા પાયે રિજેક્શન આવતું હોવાથી ઓપરેટરોને પેનલ્ટી થતી હોવાનું પણ જણાવ્યું છે મહિનાની બેબી છે મારી અને એના હાથે મેં દસ પંદર વીસ દિવસે ધક્કા ખાઉં છું હમણાં હવારમાં મેં આઠ વાગે આવ્યો ત્યારે મેં કૂપન કરાવો લાઈનમાં ઉભેલા તમે ચોથા નંબર પર અત્યારે મને મને છોડ નંબરની કૂપન મળી છે લાઈનમાં હવારમાં એ લોકો બેલા ત્યારે કૂપન આપી દેવું જોઈએ મારા નાના બાળકનો આધાર કાર્ડ કાઢવા માટે અમે ત્રણ મહિના પહેલાં અહીંયા આવી ચૂકેલા હતા અને એનો અરજી અમે નોંધ કરાવી હતી પરંતુ હજુ સુધી એનો આધાર કાર્ડ કે કોઈ પણ પ્રકારનો લેટર અમને મળ્યો નથી અને ફરી વખત અમે અહીંયા તપાસ કરી તો અહીંના જે કોમ્પ્યુટર ઓપરેટર કે જે કોઈ અધિકારી છે એમને સ્ટેટસ તપાસવાની ના પાડી છે હવે અમે નવા આધાર અને ઓપડેશનની કામગીરી અહીં કરીએ છીએ પરંતુ આધાર કાર્ડ નવા બનતા નથી એના પર પેનલ્ટી અમને ઇસ્યુ થાય છે અને ડોક્યુમેન્ટ પણ અમે સચોટ લઈએ છીએ છતાં પણ યુઆઈડીમાંથી રિજેક્શનનું પ્રમાણ વધે છે અને અમને પેનલ્ટી ઇસ્યુ થાય છે અને અમારા લીધે અમારા ઘણા ઓપરેટરો આ પેનલ્ટા પેનલ્ટીના લીધે રાજીનામું મૂકીને જતા રહ્યા છે મહત્વના સમાચાર કરીએ તો રાજકોટમાં પરિવારનો સામૂહિક આપઘાતનો વિસ્તારમાં સાત લોકોએ દવા સોની પરિવારના સાત લોકોની અસર થઈ હોસ્પિટલ છે બેંકની લોન અંગે હેરાનગતિ કરાતી હોવાનો આક્ષેપ છે હાલમાં તમામની હાલત ભયમુક્ત છે એક જ પરિવારના સાત લોકોએ સામૂહિક આપઘાતનો પ્રયાસ કર્યો સોની પરિવારના સાત સભ્યોનો એક જ પરિવારના સાત લોકોના આપઘાતના પ્રયાસ સમગ્ર પંથકમાં અત્યારે અરેરાટી ફેલાય છે રાજકોટની આ ઘટના કે જ્યાં એક જ પરિવારના સાત લોકોએ સામૂહિક આપઘાતનો પ્રયાસ કર્યો પરંતુ હાલ તમામની હાલત સ્થિર છે લીધેલી લોનની ભરપાઈ ન થતાં આપઘાત કર્યાનું અનુમાન છે તમામને હાલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે બુંદાવાડી વિસ્તારમાં સાત લોકોની અસર પહોંચી છે દવા આવી હોય તેવું સામે આવ્યું છે પરંતુ હાલ તો તમામની હાલત સ્થિર છે લોનની ભરપાઈ ન થતા આપઘાત કર્યો હોય સામૂહિક આપઘાત કર્યો હોય તેવું હાલ સામે આવ્યું છે પરંતુ હોસ્પિટલ તમામ લોકોને ખસેડવામાં આવ્યા છે પોલીસે પણ તપાસ હાથ ધરી છે એક જ પરિવારના સાત લોકોએ આપઘાત નો પ્રયાસ કરતા સમગ્ર લોકોમાં ચકચાર ફેલાયો છે તો હાલ સમાચારોમાં સમય થવો છે વિરામનો કરોડની લૂંટ થતા પોલીસ દોડતી ગઈ અહીં હરીશભાઈ નામના જમીન દલાલને નિશાન બનાવ્યા રાંધેર રોડ પર જમીન દલાલ ને બોલાવીને પૈસાની ની બહાને લૂટી લીધા લૂટારુઓ લૂંટ કરી ફરાર થઈ ગયા આંગેની જાણ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ સહિતની તપાસ હાથ ધરવામાં આવી

અમદાવાદમાં ટપોરિયો બેફામ સુભાષ બ્રિજ પર અસામાજિક તત્વોનું આતન

હોટલની અંદર કાચ તોડી ખુરશીઓ ને ઉડાડી હતી જેવા બહાર નીકળીને હોટલના માલિકને માર્યો હતો હોટલના માલિકને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યા અડધી રાત્રે જાહેર રોડ પર હોટલમાં ધમાલ મચાવતા રોડ પર લોકો ડરી ગયા આ વિડીયો વાયરલ થયા બાદ રાણી પોલીસે અસામાજિક તત્વો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધ્યો ગુજરાતની આન બાન અને શાન નર્મદા ડેમની જલસપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે દેવી નર્મદા તરીકે ઓળખાતા સરદાર સરોવરમાં માં ઉપરવાસ સતત પાણીની બમ્પર આવક થતા નર્મદા ડેમ છલકાવાની તૈયારીમાં છે બાકી છે એટલે કે ગુજરાતની ની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે ડેમ માંથી હજાર આઠસો એકોતેર ક્યુસેક પાણી ની આવક થઈ ડેમ એક ગેટ ખોલી દસ હજાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે તથા રિવરબ્રન્ટ ધરોઈ ડેમ ની જળસપાટી છસો સોળ પોઈન્ટ સત્યોતેર ફૂટ પર પહોંચી છે ધરોઈ ડેમ મહેસાણા પાટણ અને બનાસકાંઠામાં અપાય છે પાણી દસ શહેરોની ની એક હજાર સાત ગામ અને પરાને અપાય છે પીવાનું પાણી જેમાંથી નવ શહેર અને પાંચસો ગામ એવા છે કે નિયમિત વેલકમ બેક સાબરકાંઠાના પ્રાંતિજમાં તેલના ડબ્બાના ભાવ વધારાને લઈને અનોખો વિરોધ થયો છે સામાજિક કાર્યકર અનિલ પટેલ હાથમાં ખાલી તેલનો ડબ્બો લઈ ખખડાવતા પ્રાંતિજની બજારમાં નીકળ્યા ઊંધા ચશ્મા ઊંધી ટોપી પહેરી બજારમાં ઊંધા પગી ચાલી વિરોધ નોંધાવ્યું સામાજિક કાર્યકરે ડબ્બો ખખડાવી ભાવ વધારા અંગે લોકોને અને સરકારને જગાડવાનો પ્રયત્ન કર્યો તેલના ડબ્બામાં ભાવ વધારાનો આ અનોખો વિરોધ લોકોમાં ચર્ચા જગાવી છે રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગઢાળા ગામે કોઝવે બનાવવાની માંગ ઉઠી છે અનોખી રીતે તેનો વિરોધ કરાયો ગામે નદી ઉપર બનાવેલ ઘણા સમયથી મોટા ગાબડા પડ્યા છે તેની રજૂઆત છતાં નવીન ન કોંગ્રેસ કાર્યકરો અને નદીમાં ભગવાન રામ લખેલા પથ્થરો નાખી તંત્રનો વિરોધ કર્યો રજૂઆત કરી થાકેલા ગ્રામ્યજનોએ ભગવાન રામ પાસે પુલ બનાવવાની પ્રાર્થના કરી ઉપલેટાના કોંગી કાર્યકરો અને ગ્રામ્યજનોએ કહ્યું લંકા જોવા માટે ભગવાને રામે લખેલ પથ્થરથી પુલ બનાવ્યો હતો તો આ પુલ પણ ભગવાન રામને બનાવી આપવા પ્રાર્થના કરી રજવાત કરી સ્થાનિક કોંગ્રેસના કાર્યકરો અને ગામ લોકોએ બોલાવી તંત્રનો વિરોધ કર્યો જોકે ગામનો કોઝવે મંજૂર થઈ ગયો છે તેમ છતાં કોઝવે બનાવવામાં નથી આવ્યો દ્વારકા જિલ્લાના ખંભાળીયામાં પીજી કચેરીએ પહોંચી ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો ખંભાડિયા તાલુકાના લાલુકા ભીંડા ફોર્ટ

ગાડી લઈને આવે છે સાહીઠ કે નીંદર કરીને આવતા રહીએ છીએ કોઈ લાઇટ હામી કરવા આવતા જ નથી ફોન નો એનો શીશો પાવે છે ફોરમાર સાહેબ નો શીશો પાવે અહીં કમ્પ્લેન નંબર માં રાખાવી તો એનો ટેબેલી મોકલ આવે ફોન કોઈ ઉપાડતા જ નથી અમારો અમારો કોઈ ખેડૂત નો અવાજ સાંભળતા જ નથી ખંભાળિયા ચાર રસ્તા વીજ મુકામે અત્યારે અમે બધા સૌ ખેડૂતો સાથે પધાર્યા છે કારણ કે અનેક સમયથી રજૂઆતો કરવા છતાં પણ જ્યારે આ ખંભાળિયાની અંદરમાં વીજને ગામડાની અંદર નથી આપતા હોવાથી આજે તમામ ખેડૂતો ગામડે ગામડેથી ભેગા થઈ અને રજૂઆત કરેલ છે કે જે અમને પૂરતી લાઇટ પ્રમાણમાં આપે અમારે અટાણે ખેડૂતને બધીને લાઇટની સમસ્યા છે લાઇટ આવતી નથી બરોબર પછી આ લાઇટના જે માણસો અમારે સીએડી ફીટલ ઉપર કામ કરવા જઈને મોકલે છે એ કામ પણ નથી કરતા અને અમે ટીસી નું ભરી ગયું ને ટીસી એટલે અઠવાડિયા વિનાનું અમને ટીસું મળતું નથી એનું પ્રૂફ હું પોતે જવું મારું ગયા શનિવારે ટીસી ભરી ગયું હજી હાલની તારીખ માહિતી નીકળું નથી દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાડિયાના ગ્રામ્ય વિસ્તારમાં વીજ ધાંધિયાથી ખેડૂતો પણ રોષે ભરાય છે હું આપને સીધા દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો હાલ મોટી સંખ્યામાં પીજી વીસીએલ કચેરીએ પહોંચ્યા છે સાથે તાલુકા પંચાયતના સદસ્યો તેમજ જિલ્લા પંચાયતના સદસ્યો પણ ઉપસ્થિત છે ખેડૂતોનો આક્ષેપ છે કે છેલ્લા આઠ થી દસ દિવસ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સમયસર વીજળી ન મળવાના કારણે જે ખેડૂતોનો મગફળી કપાસ સહિતનો પાક છે તે સુકાઈ રહ્યો છે જો સમયસર વીજળી મળે તો જે ખેડૂતો છે તે પોતાનો પાકને પિયત આપી શકે પરંતુ વીજ દાંધિયાથી પરેશાન થઈ ખેડૂતો હાલ મોટી સંખ્યામાં ખંભાળિયા પીજી કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા છે ત્યારે વહેલી તકે વીજ ફોલ્ટ રિપેર થાય તેવી માંગ હાલ ખેડૂતો કરી રહ્યા છે મોકરિયા ન્યુઝિન ગુજરાતી દેવભૂમિ દ્વારકા પંચમહાલ જિલ્લાના ઘુસા ગામમાં જવાનો એકમાત્ર મુખ્ય માર્ગ ધોવાતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે ભારે વરસાદના કારણે તૂટેલા કોષ વિના છે કલોલના ઘુસણ ગામના રહીશોને ખેતરમાં અવર જીવન માટેના મુખ્ય માર્ગ પર આવેલો કોસવે તૂટી જતા ભારે હાલાકી વેઠવી પડી છે ગોમા નદી પર આવેલા આ કોઝવે પર થઈ ખેડૂતોને નદીને પાર ખેતરમાં જવું પડે છે ગુસર ગામના ખેડૂતોની ખેતીલાયક લાયક બસ્સો વેગા જમીન નદીના પાર આવેલી હોવાથી દરરોજ

ચોમાસા દરમિયાન દર વર્ષે એવું બનતું હોય છે કે આ પુલ ધોવાઈ જાય છે પછી હમણો બે દિવસ પહેલો ચારો લેવા નીકળ્યો ત્યારે પુલ ઉપરથી બાઇક લઈ નીકળતો હતો અને આ પથ્થરમાં બાઇકનો સ્લીપ થવાથી પડી ગયો અને પગમાં પણ વાગેલો છે તો અમારે સરકારશ્રીને વિનંતી છે કે વહેલી તકે અમારા પોઝવેનું સમારકામ કરે અને સ્થાનિકોનું કહેવું છે કે અહીં દર ચોમાસામાં કોઝવેનું ધોવાણ થયા બાદ માટી પુરાણ કરવામાં આવે છે જે આ વર્ષે હજી સુધી કરવામાં નથી આવ્યું આ પથ્થરવાળા માર્ગ ઉપરથી પસાર થતા ત્રણ ખેડૂતો પથ્થરના કારણે પટકાઈ જાગ્રસ્ત થયા છે જેમાંથી ખેડૂતને પણ ફ્રેક્ચર થતાં હાલ વડોદરા હોસ્પિટલ સારવાર માટે લઈ જવાઈ રહ્યા છે આ સર્જિત સ્થિતિમાંથી કાયમી મુક્તિ માટે યોગ્ય પુલ બનાવવામાં આવે અને હાલ હંગામી ધોરણે માટી પુરાણ કરવામાં આવે તેવી અહીંના ખેડૂતો માંગણી કરી રહ્યા છે ગુસ્સાના ખેડૂતોને જમીન નદીની પહેલી બાજુ આવેલી છે આશરે બસો થી અઢીસો યુગા જમીન છે દરેક ખેડૂતને ખેતી કરવા માટે મજૂર વર્ગને પેલી સાઈડે જવું પડે છે છેલ્લા બેતાલ વર્ષથી ગૌમાડે જે કોઝવે બ્રિજ ધોવાઈ જાય છે ચાલુ વર્ષે પણ ધોવાઈ ગયો છે સરકારને વિનંતી કરી છે અને નવેસરથી ફરથી સાઈડમાં પૂરી આપે એવી અમારી નમ્ર વિનંતી છે